સામાજિક આગેવાન, લિંબાયત વિસ્તારના અગ્રણી, સાગર રેસ્ટોરન્ટના ઓનર રાજીક શેખ, તેઓ બગદાદ શરીફ, ઈરાક, હઝરત અબ્દુલ કાદિર જિલ્લાની પવિત્ર જયારત કરવા ઈરાક જઈ રહ્યા છે. તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે એક સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો આવીને રાજીકભાઈને મુબારકબાદ આપી હતી. જેમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના ઓલ ઇન્ડિયા પ્રમુખ ઝહીર ખાન પઠાણ, સાહિલ રાજ, બોલિવૂડ મ્યુઝિકના સિંગર અફઝલભાઈ, સલીમભાઈ એમની ઓફિસે એમનું પ્રોગ્રામ રાખ્યું હતું. જેમાં રહેમાન બાવા, કેસર અલી પીર, જ્યાદા સલીમભાઈ રાણા, રમજાનભાઈ, ઇકબાલભાઈ બાપુ, હાજી રિયાનભાઈ, સુરેશભાઈ, સિનિયર પત્રકાર શરીફ શેખ, પત્રકાર મુસ્તાકભાઈ, અયુબભાઈ, નાસિરભાઈ તથા અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને એમની યાત્રા સફળપૂર્વક થાય તેવી દુઆ કરવામાં આવી હતી.
महबूब से हमारे वादे सबा हमारा महबूब।